શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વૈયા વાસી વાડીએ અને વાડીએ આવીને અને આપણે છે ને કહેતા હતા કાલમાં વરસાદ થાય, વરસાદ થાય, તો ફાઇનલી વરસાદ આવી ગયો અને ખેડૂતને નુકસાની થઈ ગઈ બહુ ઝાઝી. તો આપણે ઉતરાસી હાઈવે માથે ને આપણા ઉતરીને ન્યાસ તે પેટ્રોલ પંપ છે. આઠ દિવસ તો આપણે ગળદી જોઈને તે હું આજ બતાવી દઉં. જો ઊભા છે ગાડી લઈને. ગાડી તો આપણે અહીંયા રાખવાની છે કા?
ગાડી અહીં મૂકી દેવાનું, અહીંથી હાલીને જાય.
હા, તો ફેમિલી આમ જવો તમે, આ સીએનજી ગેસ છે ને, જવો કેટલી ટ્રાફિક છે.
હા.
સાંજે તો મેળાની જેમ હોય, ઠેઠ અહીંથી તે લાંબી કતાર છે, તો અહીંયા સુધી હોય, બહુ ટ્રાફિક હોય.
ટ્રાફિક થાય બહુ.
અને બાકી ફેમિલી કેટલી નુકસાની છે એ વાડીમાં જાય પછી આપણને ખબર પડે. અને નુકસાની તો હોય જ તે. સાંજે આપણે ઘરે ગયા તો વાળું કરવાનો સમય ન રહ્યો, એટલો વરસાદ હતો. તો ચાલો ફેમિલી જઈએ આપણે વાડીમાં. તો ચાલો ફેમિલી આપણે ઉતરી ગયા છે હાઈવે નીચે અને હાઈવે નીચેનો નજારો જોવો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ જો. અને હજી પણ વાદળા એવા છે એની વાત જ નહીં એવા. તો ચાલો ફેમિલી ફટાફટ હવે ગાડી અહીંયા કરી દીધી છે પાર્કિંગ, આગળ ગાડી હાલશે નહીં. જુઓ તમે, ખાબોચિયા ભરાઈ ગયા છે, ગારો થઈ ગયો છે બહુ, અને થોડા વરસાદે ગારો બહુ થાય કા.
હાલો હાલ.
તો ચાલો ફેમિલી આપણે હાલ્લા જઈએ ફટાફટ. ફેમિલી કાલ તો જો આપણે અહીંથી પાથરા કટકા સો આખી વાડીમાં, તો ત્યાંથી પછી આપણે ટાવરે, ટાવરેથી ઓલી બાજુ આપણા દાણિયા છે, એ તો તમને ખબર જ છે બકાલું. તો કાલ બહુ મહેનત કરી, ત્રણ કલાક મહેનત કરી અને પછી પાણી આપણે પૂગ્યું ઠેઠ દાણિયામાં. અને દાણિયા આખો દિવસ તમને ખબર છે કેવી મહેનત કરી આપણે ને કેમ પાયા એ. ત્યાં ત્યાં ફેમિલી છે ને આપણે કાલમાં કહેતા આપણા હાથમાં આવે ત્યારે આપણું કહેવાય. બાકી કાલમાં તો આપણે કામ ધાર્યું હતું કે ડુંગળી સોંપી દેવું, પણ મજૂર થયા નહીં કાંઈ. તો આપણે આજની રાહ જોઈ હતી, અઠવાડિયાથી કીધું હતું કે આપણે કાલની પરમ દિવસ આવશું ને ઓલે દિવસ આવશું, તો આજમાં તો ફાઇનલ જ હતું. ત્યાં ફેમિલી ફાઇનલ હતું ને તો આજમાં આપણે આવી ગયો વરસાદ. એટલા આપણા ભાગ છે બહુ જોરદાર, કાંઈ ઘટે નહીં એવા. અને કપાસે તે શરૂ કરી દીધો વીણવાનો કે ટેમ્પો એક ઉતાર લઈને બોલેરો આખો, તો અડધા મજૂર કપાસમાં ને અડધા ડુંગળી સોંપવામાં. પેલા કપાસ વીણીને પછી પાછા હંધાઈ ડુંગળી સોંપવા મળશું. અને એવું હતું ને આપણે જો કાલે અહીંયા ખોદીને નાખી લાઈન, ઠેઠ ઓલા કુવેથી પાણી લાવ્યા આપણે. જુઓ આ બાજુ કૂવો છે, ત્યાંથી પાણી લાવ્યા અને આપણે ત્યાંથી જ પીવે વાડી.
તો એવું છે ફેમિલી. બાકી વાડીમાં આવી ગયા છે એ જુઓ નુકસાન. કપાસમાં તો બહુ કાંઈ નુકસાન ન કહેવાય ફેમિલી, પણ હવે આપણે નુકસાન એ નુકસાન કહેવાય. વાવેતર કરવું હોય અને તૈયાર કરેલા પડા આપણે પાછા ખોળવા હોય, આ તો ઘરના સાધન હોય તો વાંધો ન આવે. ફેમિલી, આવી ગયા છે આપણે વાડીમાં ફાઇનલી. અને જો અહીંયા આપણે રોપ ઢાકેલો છે ત્રણ વડો, એટલે આપણે ખોળવાનો છે નહીં. બાકી ઉછન પપ્પા જાય છે દાણિયામાં આટો મારવા. અને ફેમિલી, જુઓ પાથરા કેવા પલ્લે છે, કેવી હાલત થાય ખેડૂની, કેવું નુકસાન થાય એમ. આવી રીતનું નુકસાન છે ખેડૂને. તો ઉછન પપ્પા એમ કહે છે દાણિયામાં બહુ મસ્ત ફાલ છે એ એમ કે ઊભા ઊભા. અને કાલમાં તો આપણે બહુ મહેનત કરીને દાણિયા પાયા એ તો તમને ખબર જ છે. આમાં હંધે ધોરિયા કરતા ગયા ને પાતા ગયા ને. જુઓ જુઓ ફેમિલી, દાણિયાની રોનક જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ કા મસ્ત મજાની.
બહુ મસ્ત આવ્યા.
તો
બહુ દાણી આવ્યા હોય આમ તો જોતી.
જુઓ આવી રીતના છે. અને આને પાઈને પછી જ આની રોનક આવે, ત્યાં સુધી ન આવે. પણ આપણે આ પડવું છે ને એમાં હું કહું વાવેતર થઈ જાય તો આ બધું બહ કે નહીં એમ, એટલે આપણે ઢીલ હતી, નહીંતર તો કેદુના પાઈ દેત. ઉછન પપ્પા કે પાઈ દેવા, પણ આપણને ઢીલ હતી કે પાણી એકારે બધું આવે ને ત્યારે વાત એમ. તો કાલમાં જુઓ આમ કેવા દાવડા ચોખા કર્યા હતા મેં આવી રીતના. ને તુવેરના ફાલ જુઓ ફેમિલી, પછી આપણે તુવેર આવશે ને ત્યારે બતાવશું કેવી રીતની આપણે તુવેરનો ફાલ આવે એ. ને અત્યારે ઝરમર ઝરમર શરૂ છે. તો એટલે તગારું અહીં પડ્યું હતું, જો અહીં પાણી ભરાઈ ગયું એટલું. ને આપણે કપાસ વીણતા હતા, કાંઈ સમય રહ્યો નતો, પણ બે ત્રણ ડાબખા વીણા હતા.
લેને અહીં મેકી દઉં, એને શું કરવા?
અને બાકી ફેમિલી વાડીએ આવ્યા સિવા છે ને આપણને મજા ન આવે. સવારની વરસાદ શરૂ હતો ને તોય આપણે કઈ વાડીએ તો જવું જ છે કાં. અત્યારે કોઈના હગડ નથી અમારી સિવાય, પણ અમારે તો આવવું જ પડે. ચાલો ફેમિલી, હવે ધીમે ધીમે જઈએ આપણે કપાસમાં. અને પગમાં છે ને ધૂળ તો સોટે જ છે, જો આવી રીતનો ગારો છે. ઉછન પપ્પાએ તે મોજડી પહેરી લીધી છે. આપણે ચોમાસાની જેમ મોજડી પહેરીને વાડીમાં હાલીએ એવી રીતનું હોય. ઉછન પપ્પા હાલ્યા જાય છે ધીમે ધીમે. અને આપણે પૈસ્યું છે ને કેટલું પલ્લું છે કાંઈ ખબર નહીં ફેમિલી, ફૂકાઈ ગયેલું બહુ હતું.
પણ ચાર આંગળ ઉપર તરે થઈ ગયેલો છે ફેમિલી. જોવા આમાં ચાર આંગળ ઉપર તરે છે અને આપણે તરે તો ન જોવાનું હોય, પણ આ તો વધારે ન પલ્લેલું હોય ને તો બે દીમાં પાછું સોપાય એવું થઈ જાય એવું છે. ચાલો ફેમિલી, તમને ખબર જ છે કાલમાં તો આપણે એટલો કપાસ વીણાણો છે અને બાકીનો કપાસ બધો હજી ઊભો છે, આપણે વીણવાનો બાકી છે. અને આ કપાસ છે ને આપણે વીણાઈ ગયો છે અડધો ને અડધો બાકી છે. તો આ કપાસ પછી હવે છે ને એમ કહે કે પલ્લેલો છે, પણ ખેડૂતની માથેથી ભગવાન જ રૂઠેલો હોય તો ખેડૂતને હું કયો આમાં ભગવાન જ્યારે ને ત્યારે હજી તો આપણે ચોમાસું પૂરું ન થયું ને ત્યાં ખેડૂતનું બધું સિંગ કાઢવાના સમયે બધી સિંગ પલાળી દીધી. કોઈની સિંગ કોરી નથી. અમુક માણસ આપણી જેખા છે કે થોડા થોડા ખેતીવાળા છે ને એને કોરી રહી છે, બાકી તો હામટી હામટી સિંગ તો બધાને પલ્લી ગઈ છે. અને હવે વારો આવ્યો આપણે કપાસનો, તો કપાસને શરૂ કરી દીધું છે ધમરોળવાનું. એટલે ખેડૂતને ભગવાન ધમરોળે તો કોણ બસાવે બીજું. તો ચાલો ફેમિલી, એવું છે અને ભગવાનની જેવી મરજી હોય એવી જ થાય. બાકી જો આ અત્યારે તો આપણે પૈસા બધાએ તૈયાર કરેલા છે પડા. અને મોટા ભાઈને એને તો ઓલી વાડીએ છે ને આજ પંખો આવે એમ હતો, શીંગ મસ્તીની થઈ ગઈ હતી કઢાઈ એવી. અને હામટી શીંગ એને એને છે ને બત્રીસ નંબર હતું એટલે પાસ્તરી એને લેવાની હતી. ભાઈને એને તો ઓલી વાડીએ જો શીંગી કાઢવાની હતી, પલ્લી ગઈ. અને બધાય ખેડૂતને નુકસાન છે, એક ખેડૂતને નથી એમની. કોઈ ખેડૂત એમ નથી કહેતા કે આપણે બધું કામ પૂરું થઈ ગયું, આપણે કોઈ જાતની ચિંતા નથી, એવું નહીં. હું કે આ સમય એવો છે કે અત્યારે આપણે કપાસનો ફૂલે ફૂલ હંધાઈને વીણી આવી ગઈ અને શીંગ લઈ લીધી અને ડુંગળીયું સોંપવાનું છે, પછી બીજું કાંક ઘઉં છે, કોઈને ઘાસ સારો છે, એવું બધું અત્યારે છે ને પાછું વાવેતર કરવાનો સમય આવી ગયો છે. એટલે અત્યારે બધાય કોઈ એમ નથી કહેતું કે અમારે નુકસાની નથી. અને આપણે તો સ્પેશિયલી આટો મારવા જ આવ્યા, આપણને છે ને ગમ્યું નહીં કે આટો મારી આવીને હાજે અહીંથી જઈને વાળું પાણી કરી કરવા બેઠા. હું છે કે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બે મોડા ગયા હતા અહીંથી ટ્રેક્ટર લઈને આવ્યા ઉછન પપ્પા, પછી કે કપા કઈ ભરતા જાય, બીજું બધું ભલે અહીંયા પડ્યું. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ આપણી આ વાડીએ. અને આ વાડીએ છે ને હું તમને કહેતી હતી એમ કે આપણે છે ને આ વાડીએ આમાં ઝાર વાવવાની હતી અને અહીંયા પણ કમ્પ્લેટ જ છે ખેડીને, એટલે આ કાલમાં જ વાવવાની હતી, પણ ઉછન પપ્પા કહે કે કાલ જઈને વાવવા તો ને માથેલી કે પાણી મેકી દેવું, તો ઝારને બહાર બધું લાવેલું પડ્યું અને વાવવા કાંઈ આવ્યા નહીં. તો તો એવું છે ફેમિલી, અને આપણે ફટાફટ જવું છે હવે ડુંગળીમાં. ત્રણ દીથા આવ્યા નથી અને ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, કંઈ ખબર નથી કેટલા દિવસ થઈ ગયા એમ. બાકી આપણે બ્લોગ હશે જ તે. તો ફટાફટ આવી ગયા આપણે વાડીમાં અને આપણે બ્લોગ હશે જ તે જેથી આપણે આવ્યા પાવા તેથી. અને જો પોપિયા કેટલા વરસાદના પાકી ગયા. ઉછન પપ્પા જોવા માંડ્યા છે પહેલાં તો જમરૂખ કા આ વરસાદના પાકે ને બહુ.
જમરૂ બહુ મસ્તી ના પાક.
અને સીતાફળી જમરૂખડીની રોનક જવો અને પાંદડી આપણે વાવીથી જવો મસ્ત મજાની થઈ ગઈ છે, સરસ મજાની. તો ફેમિલી પોપી પણ પડી ગયું છે એક મસ્તીનું કા પાકીને ખરી ગયેલું લાગે.
હા, પાકીને ફરી ગયું પેલા. તે દી પાકેલે જ હતું, આપણે તોડતા ને તે દી.
જવો કોઈ વાંધો નહીં. અને બાકી તો જવો પાછા પાકવા માંડ્યા છે પોપિયા આપણે ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવા. અને બાકી ફેમિલી આપણી મસ્ત મજાની ડુંગળીની રોનક જવો. ને ઉછન પપ્પા એમ કહેતા હતા કે આમાં કાલમાં ખૂટ્યો આવી ગયો છે, એ આવ્યા હતા આટો મારવા એટલે કા.
કુટિયો આવી ગયેલો હતો યાર.
તો ચાલો જઈએ આગળ હવે જોઈ. ઉછન પપ્પા બતાવે છે મૂળા.
જો જો આમ જોતા ખરી.
હા, એટલે મસ્તીના થઈ ગયા જવો. આને પંદર દિવસના થયા હશે નહીં?
હજી હમણાં જ આવ્યા હતા. હું તો કહું થોડા ગાળવા પડશે હજી.
ગાળી નાખશું ઈ વેલ ખેંચાતા જાહે ને એમ ગળાતા જાહે ને. જો અહીંયા અહીંયા આપણે રોપ છે ને હા તો એ ઓલી વાડીએ લઈ ગયા, એ તો તમને ખબર જ છે. જો અહીં મેળો કરેલો હતો ગનેરિયું મેકીને કા.
હમ.
ને જમરૂખ તો જવો આમ જવો જ ખરા
કેટલા જબરું ખાવા આમ તો જો.
ઢગલા મોઢે આવ્યા હો ફેમિલી. તો ચાલો જઈએ હવે વાડીમાં ફટાફટ.
આ છે આલુ કે ઓલે શેઠે અહીંથી.
ઓલા શેઠેલી હાલી. હા, બાકી ફેમિલી ડુંગળીની રોનક જવો એકદમ મસ્ત મજાની. ને આપણે ઓલા શેઠે છે ને તુરિયા ને એવું છે બધું વેલા. ઓલી બાજુ જવો કેવા સડી ગયેલા છે ને. આપણે આ મરસીની ઓળ રોપેલી છે ને, હમણાં ઓલા કપાસમાંથી લાવ્યા પણ ફર્સ્ટ ક્લાસ કોળી ગઈ છે કા, કાંઈ ઘટે નહીં એવી. દસ પંદર દિવસ પહેલા જ રોપી છે કા. અને આ મરચા છે ને એ ન્યા ફૂલ આવ્યા હતા ને તો એ લાવ્યા હતા તોય તે જવો.
જો અહીંયા કુટીયો આવી ગયો કાંઈ આમ.
અને ઉચન પપ્પા કહે છે ખૂટ્યો આવી ગયો, આપણે એટલી આકડી હારી હતી ને એમાં જ ખૂટ્યો આવી ગયો. અને દૂધીનો વેલો જો કેટલો મસ્ત મજાનો બતાય છે સરસ. અહીંથી આ બાજુથી આવ્યો. હં જન કેવા રબાકા પાડી દીધા.
આમથી ને
ઓલો મોટો ખૂટ્યો છે ને એ એક જ છે બહુ ગોલો. જની આમાં જો એટલી ડુંગળી ખાઈ ગયેલો છે.
અહીંથી ને પછી આમથી ને
અને ફરતી આપણે છે ને તાર બાંધેલા છે કા, તોય તે જો અહીંથી આવી ગયેલો છે ઓલી બાજુથી.
ખાઈ તો ગયો. હમ હમ.
તો ફેમિલી આ શેઠે જવો આપણે મસ્ત મજાનો ભીંડો છે, કવડો થઈ ગયો, હમણાં આવ્યા જ નથી કા, કેવો સરસ મજાનો થઈ ગયો.
હમ
અને મેથી છે મસ્તીની, આગળ લઈ જવાની છે ઘરે. અને મેથીનું આપણે કાંઈક બનાવશું. શું બનાવશું મેથીનું?
ભજીયા.
હા,
જો ભીંડો તો જો કેટલો મસ્ત મજાનો.
અને આ આકડી આપણે હારી હતી ને તો હારી આકડીમાં જ તે ખૂટ્યો હાલી ગયો છે, પણ કોઈ વાંધો નહીં. અને આ હવે વેલા છે ને તુરિયાના સીડા છે, કેદી તુરિયા આવે કોને ખબર. આપણે ઘરનું દેશી બી છે એટલે. અને દૂધીનો વેલો ઓલા શેઠે છે ને એ આપણે ઘરનું જ બી છે મસ્તીનું. તો ચાલો ફેમિલી, મેથી ધીમે ધીમે ખેંચી લઉં થોડીક. અને આપણે છે ને ભીંડાને કણ આવવા માંડ્યા છે હો. જુઓ ભીંડાને છે ને અહીં કણ આવવા માંડ્યા, જુઓ નોખા પડી ગયા કણ, સરસ મજાના. અને આ પારવાનું રહી ગયું ને તો એવડું એવડું ખડ થઈ ગયું આમાં. તો ફેમિલી જુઓ આપણે છે ને કેતા ખૂટ્યો આવી ગયો, ખૂટ્યો આવી ગયો, આખો કેરો મહળી નાખ્યો. ને આ કેટલું મોંઘા ભાવનો રોપ છે અને કેટલી મજૂરી છે એ તો તમને ખબર જ છે. તો આપણે ઓલી વાડીએ રહીને તો આ વાડીએ જો વાળા ને બાળા બધું બાંધેલું ને તોય તે બધું ખૂંદી નાખ્યું ને ખાઈ ગયો, સોળી ખાઈ ગયો, પછી જો આ ડુંગળી ખાઈ ગયો. અને પછી કપાસમાં બેઠો તો કા ઉચન પપ્પા હગડે હગડે જાય ને તો કપાસમાં બેઠો તો જો આવી રીતની નુકસાની છે.
હમ
આમનામ ખેંચી નાખી જવો ફેમિલી, આમનામ ખેંચી નાખી ખાઈ ખાઈ, કેવી ખેંચી નાખી જવો. તો એવું છે ફેમિલી, હવે તો આ કુતાડવી પડશે, કઈ રેવા દેવાય નહીં. તો આપણે ખેડૂને તો એવું હોય, કાં માલ કવરાવે ને કાં તો
ખેડૂને તો શું છે કે આપણે હાથમાં જે આવે ને ત્યારે કહેવાય એલા.
ત્યારે કહેવાય કે આવ્યું એમ. બાકી તો કેટલા કોના ભાગનું હોય કઈ ખબર કે આ વસ્તુ એટલું જ છું ને આ એટલું ખાઈ ગયા, ઈ એના ભાગનું હોય, બીજું શું કરવું. ને સોળી જો કેટલી મસ્તીની હતી, એ ખાઈ ગયા લાગે. એક વાર આ માવઠાની બળતરા ત્યાં એક વાર ખૂટિયા આવે ખેડૂને જાવું ત્યાં આમાં જો તો કેટલી ખાઈ ગયા આ બધી. હાલો ફેમિલી, આમાં છે ને નકરી દૂધી જ બતાય છે બધી જગ્યાએ, જો ટોટલિંગ જગ્યાએ, પણ પાંદડા બહુ થઈ ગયા ને એટલે બહુ નથી બતાતી. બાકી તો મસ્ત મજાની સરસ મજાની છે આપણે દૂધી આ વાડીમાં. જુઓ કેવી ફર્સ્ટ ક્લાસ છે કૂણી માખણ. તો ઉચન પપ્પા જો આગળ વેલા હરખા કરતા જાય છે, ઊભા પાળે જ રહીને તો આપણે છે ને ડુંગળીમાં ખૂંદવા ન જવું પડે આમાં, એવું છે. એટલે આમને પાળો રહીને એટલે મસ્તીનું થઈ જાય.
એક જ વેલો છે,
જવો પચાસ ફૂટ લાંબો થઈ ગયો આ વેલો, એમ કેવું છે ને પપ્પા?
એક જ થડિયું
અને કેદુનું ઉત્પાદન શરૂ થઈ ગયું કા
આપણે ઓછામાં ઓછી કેટલી વીસ દૂધી નહીં તોડી હોય?
વધારે, એક વખત આપણે દસ બાર દૂધી તોડી હતી.
આ વીસ ત્રીસ દૂધી તોડી છે અને હજી આમાં દસ દૂધી અત્યારે હાલમાં પડી, એ આપણે કાલ તોડવાની છે. એ તમે આગલા વિડીયોમાં આપણે કાલે દેખાડવાની જ છે તમને.
તો હા, અને પાંદે પાંદે જવો દૂધી જ છે.
એટલે દૂધી તો ખાવાની જ છે.
અને ઘરનું બી છે કા? જો ઉછન પપ્પા કે એમ આ દૂધી આપણે છે ને ઘરનું બી છે, પાંદે પાંદે દૂધી જ છે નકરી. અને વરસાદ થયો ને એટલે બહુ સરસ મજાની છે દૂધી. તો છે ને ઉછન પપ્પા કાલ અહીંયા વાડીએ આવ્યા ને વહેલા, તો મને કે કે ખૂટિયા આવી ગયા છે અને એ કે ખૂંદી નાખી છે આ આકડી એટલી. હું કહું કોઈ વાંધો નહીં, આપણે ભગવાને લખી નાખ્યું છે જે આપણા ભાગમાં છે એ, અને ટેન્શન લ્યોમાં હું કહું મૂંઝાતા નહીં, ભલે ખૂટિયા હાલી ગયા છે અને ભલે ખાઈ ગયા, કેટલી ખાઈ જાહે હું કહું. તો આ આકડી છે ને આપણે ફર્સ્ટ ક્લાસ હતી બહુ મસ્તીની, તો એમાં ખૂટીયો હાલી ગયો ને બેક વધારે ઓલું થાય આપણને, પણ કોઈ વાંધો નહીં, આપણા ભાગમાં હોય એ જ થવાનું છે. બાકી આ શેઢે પાછા આ શેઢે છે ને આપણે મસ્ત મજાની આ બાજુ તે ભીંડો અને મેથી, મેથી ખેંચી લ્યો ને થોડીક,
નહીં નહીં મેં તો કાલે વાત આજ નહીં.
બહુ સરસ છે જો અહીંયા તે. હાલો ફેમિલી, આ શેઠ હવે એવા નવું પોપિયું લઈ લઈને જાય ઘરે કા, હવે ભાગી ઘરે
હવે ઘરે જઈએ છીએ, ભાજી સી ઘરે ઘરે ઘા ઘરે જવાનું છે. હાલો પછી ચા પાણી બનાવવાનું છે.
અને જઈને પછી ચા પાણી પી.
હાલો.
તો ચાલો ફેમિલી, આપણે વાડીએથી વીયા છે ઘરે અને ઘરે આવીને જો હજી ચા પાણી પીવાના છે, પણ આજે ત્રણેય વાડીનું નિરીક્ષણ કરું છું તો તમને બતાવી દઉં. અને આ વાડીમાં પણ કેટલું મસ્ત મજાનું બકાલું આપણું થઈ ગયું છે, સરસ મજાનું. તો પેલા તો ફેમિલી જવો કેટલી મસ્ત મજાની ભીંડાની શીંગ આવેલી છે, સુપર, કાંઈ ઘટે નહીં એવી. અને આ બાજુ છે ને ચોળાની વળું પણ મસ્તીનું થઈ ગયું છે. ને બાકી તો આપણે આવ્યા છીએ વાઢવા ખડ, બુલેટ ખડ, તો વાઢી લઈએ. અને અત્યારે રોનક જવો ફેમિલી, વરસાદ એવો છે અને ધુખળાટ છે ને બાકી તો અત્યારની રોનક એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. માં જો બેઠા છે આપણે. તો બાકી ફેમિલી આમાં આપણે છે ને રોપાણ કરી દીધું છે બકાલાનું મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી ઓલા શેઠે વયા જઈ અને થોડુંક ખડ વાઢી લઈએ. ને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. ને બાકી જો છે ને આ બાજુ છે આપણે રોપ, ઘરનો રોપ છે ને એ સોંપેલો છે ને એ રીંગણીનો મસ્ત મજાના વળિયા થઈ ગયા બતાવું છે ને એ આપણે નવાણે ઉજેરો હતો, એટલે કે અત્યારે ડુંગળી છે ને ત્યાં ઉજેરેલો હતો મસ્તીનો. અને ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે એ રીંગણી, કાંઈ ઘટે નહીં એવી. તો એવું છે ફેમિલી.
ફેમિલી, પડી ગઈ છે સાંજ અને આપણી માટે બની ગઈ છે સ્પેશિયલ મસ્ત મજાની પાણીપુરી. ઘરે બનાવી છે બે બહેનોએ અને જો એટલી મસ્તીની ભરી લીધી છે સરસ મજાની. તો ચાલો બધાય પાણીપુરી ખાવા. અને બધું પલ્લી ગયું છે ને એટલે પાણીપુરી ખાઈને હુઈ જાય ને એટલે આરામ આવે છે. તો આપણે જો મસ્ત મજાની બનાવી નાખી છે પાણીપુરી, ટેન્શન ફ્રી. હાલો બધાય પાણીપુરી ખાવા.
બોલાવ્યો.
તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.